સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના અભ્યાસક્રમનું પહેલું પ્રમેય, પ્રમેય 1.1 એટલે અંકગણિતનું મૂળભૂત પ્રમેય. ગણિતના અભ્યાસક્રમમાં ખાસ કરીને અંકગણિતમાં સૌથી અગત્યનું કોઈ પ્રમેય હોય તો એમાંનું આ એક છે અંકગણિતનું મૂળભૂત પ્રમેય. અંકગણિતના મૂળભૂત પ્રમેયનું જો વિધાન ચકાસીએ તો કહે છે, દરેક વિભાજ્ય સંખ્યાને, કોઈ પણ વિભાજ્ય સંખ્યા કોમ્પોઝિટ નંબર હોય એને તેના અવયવોના ક્રમને અવગણીને, તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય. કોઈ પણ વિભાજ્ય સંખ્યા લઈએ આપણે, એને આપણે ક્રમાનુસાર એક પછી એક પછી એક એમ અવિભાજ્ય સંખ્યા વડે ભાગતા જઈએ અને જો પરિણામે જે સંખ્યા મળતી જાય એ સંખ્યા જો વિભાજ્ય હોય તો ફરી પાછું એને બીજી કોઈ અવિભાજ્ય સંખ્યા વડે ભાગીએ અને જો અવિભાજ્ય હોય તો ત્યાં આપણે આપેલી વિભાજ્ય સંખ્યાને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ. તો આમાં જો આપણે અવયવોનો ક્રમ ખાલી અવગણી નાખીએ તો માત્ર એક અને માત્ર એક જ રીતે આપણે ઉકેલ મળશે, ક્રમને અવગણીએ તો. એટલે એમ કહે છે કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય એક અને માત્ર એક જ રીતે લખી શકાય, જો આપણે એના ક્રમને અવગણીએ તો. આ જ વિધાનને અલગ રીતે કહેવું હોય તો માત્ર વિભાજ્ય સંખ્યાની વાત નથી, અન્ય કોઈ પણ સંખ્યા કે જે એક કરતાં મોટી હોય તો બીજું વિધાન એવું લખી શકાય કે એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાને, એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાનું અવિભાજ્ય અવયવોના અવયવીકરણમાં તેના ક્રમને અવગણીએ તો અનન્ય હોય છે. એકથી મોટી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાઓનું અવિભાજ્ય અવયવોમાં અવયવીકરણ તેના ક્રમને અવગણીએ તો અનન્ય હોય છે. આ બાબત આપણે જો સમજવી હોય તો ધારો કે કોઈ એક વિભાજ્ય સંખ્યા છે સી, કોમ્પોઝિટ નંબરમાંથી આપણે એને સી તરીકે દર્શાવેલું છે. આને કોઈ પણ એક અવિભાજ્ય સંખ્યા વડે આપણે ભાગીએ, જો ભાગફળ મળે C1, માની લો અવિભાજ્ય સંખ્યા P1 હોય અને ભાગફળ એ મળે વિભાજ્ય સંખ્યા મળે તો આપણે એને કહીએ C1. ફરી પાછું આ જ પ્રક્રિયાને આપણે પુનરાવર્તિત કરીએ.
તો C1ને કોઈ પણ બીજી સંખ્યા અથવા એ જ સંખ્યા, અવિભાજ્ય સંખ્યા P1 અથવા તો P2 વડે ભાગાકાર કરીએ. જો ભાગાકારના ભાગફળ ફરી પાછું વિભાજ્ય સંખ્યા મળે તો આ રીતે જ્યાં સુધી ભાગતા જઈએ ત્યારે નિશેષ ભાગતા જઈએ, ત્યારે જો ભાગફળમાં આપણે વિભાજ્ય સંખ્યા મળતી જાય તો પુનઃ આપણે બીજી કોઈ અવિભાજ્ય સંખ્યાથી ભાગાકાર કરતા જઈએ. આના પદ્ધતિને વારંવાર આપણે પુનરાવર્તિત કરીએ અને અંતિમ તબક્કે જો આપણે ભાગફળમાં પણ અવિભાજ્ય સંખ્યા મળે તો આવી વિભાજ્ય સંખ્યા સીને આપણે P1, P2, P3, P4 એમ કરતાં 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 Pn-1 અને છેલ્લે Pn આવી સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. બની શકે કે આપણે અવિભાજ્ય સંખ્યા અલગ અલગ લીધી હોય તો એનો ક્રમ અલગ આવી શકે, પણ જો આપણે ક્રમને અવગણીએ તો દરેક વિભાજ્ય સંખ્યાને આપણે અનન્ય રીતે દર્શાવી શકાય તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે. તો આ છે અંકગણિતનું મૂળભૂત પ્રમેય. પ્રમેય 1.1, અંકગણિતનું મૂળભૂત પ્રમેય. દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય. કદાચ આ રીતે સમજવું થોડું મુશ્કેલ લાગે, તો હવે પછી આપણે આવા જ વિભાજ્ય સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના કેટલાક ઉદાહરણો જોશું, દાખલાઓ ગણશું, તો આપણે આ ખ્યાલ સ્પષ્ટ થઈ જશે. આભાર.